સુરેન્દ્રનગરના મુળી નજીક એક ઈકો કાર ડિવાઈડર સાથે ધડાકાભેર અથડાતા ગંભીર અકસ્માત સર્જાયો. આ દુર્ઘટનામાં એક યુવકનું ઘટના સ્થળે મોત થયું, જ્યારે અન્ય સાત લોકોને ગંભીર ઇજાઓ થઈ. આ પરિવાર ચોટીલા માતાજીના દર્શન માટે જઈ રહ્યો હતો, તે દરમિયાન આ ઘટના બની. ઇજાગ્રસ્તોને તાત્કાલિક સારવાર માટે સુરેન્દ્રનગરની સરકારી હોસ્પિટલ ખસેડવામાં આવ્યા, જ્યાં મૂળી, વઢવાણ સહિતની એકસો આઠ એમ્બ્યુલન્સની મદદ લેવાઈ. મૃતકના મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે હોસ્પિટલ મોકલવામાં આવ્યો. પોલીસે ઘટના સ્થળે પહોંચી તપાસ હાથ ધરી. આ ઘટનાથી પરિવારમાં શોકનો માહોલ છવાયો છે. મૂળી નજીક ઇકો કાર ડિવાઈડર સાથે અથડાતા આ અકસ્માત સર્જાયો હતો. સુરેન્દ્રનગરની વાત છે, જ્યાં અકસ્માતમાં એક યુવકનું મોત થયું. આ સાથે અકસ્માતમાં અન્ય સાત લોકોને ગંભીર ઇજાઓ પહોંચી હતી. પરિવાર ચોટીલા માતાજીના દર્શન કરવા જતો હતો ત્યારે આ ઘટના બની હતી, જેમાં એક વ્યક્તિનું મોત થયું હતું અને સાત લોકોને ઈજા પહોંચી હતી. ઈજાગ્રસ્તોને સારવાર અર્થે સુરેન્દ્રનગર હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. પોલીસે ઘટના સ્થળે પહોંચીને તપાસ હાથ ધરી છે. આ ઘટનાથી પરિવારમાં શોકનો માહોલ જોવા મળી રહ્યો છે. સુરેન્દ્રનગરના મૂળી નજીક એક ઇકો કાર અને ડિવાઈડર સાથે અથડાકાભેર અથડાતા ગંભીર અકસ્માત સર્જાયો હતો. આ દુર્ઘટનામાં એક યુવકનું ઘટના સ્થળે મોત નીપજ્યું, જ્યારે કે અન્ય સાત લોકોને ગંભીર ઇજાઓ થઈ. આ પરિવાર ચોટીલા માતાજીના દર્શન માટે જઈ રહ્યો હતો, તે દરમિયાન આ ઘટના બની. ઇજાગ્રસ્તોને તાત્કાલિક સારવાર માટે સરકારી હોસ્પિટલ ખસેડવામાં આવ્યા, જ્યાં મૂળી, વઢવાણ સહિતની એકસો આઠ એમ્બ્યુલન્સની મદદ લેવાઈ. મૃતકના મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે હોસ્પિટલ મોકલવામાં આવ્યો. પોલીસે ઘટના સ્થળે પહોંચી તપાસ હાથ ધરી. આજ અંગે વધુ વાત કરીશું, સંવાદદાતા ફઝલ અમારી સાથે લાઈવ જોડાયા છે. ફઝલ, અકસ્માતની ઘટના બની છે, વિગતવાર માહિતી આપશો?
ખાસ કરીને સુરેન્દ્રનગર જિલ્લાભરમાં અકસ્માતોની સંખ્યામાં વધારો થઈ રહ્યો છે, ત્યારે આજે વહેલી સવારે સાત વાગ્યાના અરસામાં ચોટીલા જતા પરિવારને મૂડી નજીક અકસ્માત નડ્યો છે. અકસ્માતમાં જે કાર ચાલક ડ્રાઈવર છે તેનું ઘટના સ્થળે મોત નીપજવા પામ્યું છે. અન્ય સાત લોકોને ગંભીર ઈજાઓ પહોંચી છે. આ ઈજાગ્રસ્તોને સૌપ્રથમ મૂડી સરકારી હોસ્પિટલ ખાતે સારવાર માટે લઈ જવામાં આવ્યા હતા, પરંતુ ત્યાં તેમની હાલત ગંભીર હોવાના કારણે હાલમાં સુરેન્દ્રનગરની મેડિકલ કોલેજ તેમજ સુરેન્દ્રનગરની સિવિલ હોસ્પિટલમાં તમામને સારવાર માટે ખસેડવામાં આવ્યા છે અને તેમની સારવાર શરૂ કરવામાં આવી છે. એક તરફ સુરેન્દ્રનગર જિલ્લામાં છેલ્લા ત્રણ દિવસથી જ્યારે વાત કરવામાં આવે તો અલગ અલગ અકસ્માતોમાં સાત જેટલા લોકોના મોત નીપજવા પામ્યા છે. ખાસ કરીને સુરેન્દ્રનગર જિલ્લાભરમાં અકસ્માતોની સંખ્યામાં વધારો થઈ રહ્યો છે, ત્યારે અકસ્માતનો સિલસિલો ફરી સુરેન્દ્રનગર જિલ્લામાં યથાવત રહેવા પામ્યો છે. મૂડીથી પરિવાર છે તે ચોટીલા દર્શન માટે જવા નીકળ્યો હતો, ત્યારે મૂડીથી ત્રણ કિલોમીટર દૂર જે ઇકો કાર છે તે ડિવાઈડર સાથે ધડાકાભેર અથડાઈ ગઈ હતી અને કારનો જે ડ્રાઈવર છે તેનું તો ઘટના સ્થળે જ મોત નીપજવા પામ્યું હતું અને અન્ય જે સાત લોકો છે જેમાં ચાર જેટલી મહિલાઓ છે અને ત્રણ પુરુષોને ગંભીર ઈજાઓ પહોંચતા હાલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યા છે.
ઘટનાની જાણ થતા હાલના તબક્કામાં પોલીસ પણ ઘટના સ્થળે દોડી આવી છે અને જે યુવકનો મૃતદેહ છે તેને પીએમ માટે મૂડી સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો છે અને મૃતકના પરિવારજનોને જે જાણ કરવામાં આવી છે અને ઈજાગ્રસ્તોની વધુ સારવાર માટે હાલમાં સુરેન્દ્રનગરની સિવિલ હોસ્પિટલ ખાતે લાવવામાં આવ્યા છે. એકસો આઠની ટીમો છે તે તાત્કાલિક ત્યાં દોડી ગઈ હતી, જેમાં વઢવાણની એકસો આઠની ટીમ તેમજ મૂડી એકસો આઠની ટીમ તેમજ ચોટીલાની એકસો આઠની ટીમો છે, એમ્બ્યુલન્સો છે તે તાત્કાલિક ત્યાં મોકલી આપવામાં આવી હતી અને જે મૃતક આગ છે તે વધે નહીં તે પ્રકારના પ્રયાસો આરોગ્ય વિભાગ દ્વારા હાથ ધરવામાં આવ્યા છે. અને ખાસ તબક્કે સુરેન્દ્રનગર જિલ્લામાં જ્યારે વધતા જતા અકસ્માતોની સંખ્યામાં વધારો થઈ રહ્યો છે ત્યારે વધુ એક અકસ્માતની ઘટના સુરેન્દ્રનગર જિલ્લામાં સામે આવતા ચકચાર મચી જવા પામ્યો છે. પરિવાર ઉપર પણ આભ ફાટી પડ્યું છે. ત્યારે હાલના તબક્કામાં તમામની જે સારવાર છે તે મેડિકલ કોલેજ ખાતે શરૂ કરવામાં આવી છે. જી.
આભાર ફઝલ, જોડાવા માટે માહિતી.